નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સૌને મારા નમસ્કાર. હું છું Jagdish Vaghela અને આપ સૌનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા વર્ષ બે હજાર પચીસ એટલે ધોરણ છ માટેની પરીક્ષા પૂર્ણ થઈ ગઈ છે અને ઘણા બધા વિદ્યાર્થીઓની પરીક્ષા ખૂબ જ સારી રહી છે. ઘણા બધા વિદ્યાર્થીઓએ મેસેજ કરી જણાવેલી જણાવેલું કે પરીક્ષા ખૂબ જ સરસ ગઈ છે અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રો પરિણામની રાહ જોઈ રહ્યા છે કે પરિણામ ક્યારે આવશે. સાથે સાથે ઘણા બધા વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ પ્રશ્ન કરી રહ્યા છે, સર કટ ઓફ કેટલું રહેશે, કેટલા માર્ક્સથી કટ ઓફ અટકશે? તો આ બધા પ્રશ્નોના જવાબ આજના વિડીયોમાં હું તમારી સમક્ષ લઈને આવ્યો છું. તેના વિશે સંપૂર્ણ માહિતી, કટ ઓફ કેટલું રહેશે અને પરિણામ ક્યારે આવશે, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા વર્ષ બે હજાર છવ્વીસ માટેની તૈયારી કેવી રીતે કરવી તેના વિશે પણ હું તમને સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં હું તમને આપીશ. ચાલો મિત્રો, વધુ વાત ન કરીએ, આપણે જાણીશું કટ ઓફ વિશે, પરિણામ ક્યારે આવશે અને તેના વિશે વિગતવાર કેવી રીતે પરિણામમાં જાહેરાત થશે, શું હશે, આ બધા પ્રશ્નોના જવાબ હું તમને આજના વિડીયોમાં આપીશ. ચાલો મિત્રો, સૌથી પહેલો પ્રશ્ન છે પરિણામ ક્યારે આવશે? જે પરીક્ષાની તારીખ આપણી અઢાર જાન્યુઆરી બે હજાર પચીસના શનિવારના લેવાઈ ગઈ છે મિત્રો, બરાબર. ઘણા બધા વિદ્યાર્થીઓની પરીક્ષા ખૂબ જ સારી સારી રહી છે. તો સૌથી પહેલા મિત્રો આપણે જો પરિણામની વાત કરીએ, પરિણામની વાત કરું તો મિત્રો, જો તમે જ્યારે પણ પરીક્ષા પરીક્ષા માટે જાહેરનામું એટલે નોટિફિકેશન બહાર પાડ્યું હતું, નવોદય વિદ્યાલય સમિતિ જ્યારે નોટિફિકેશન બહાર પાડે છે ને એની અંદર તમામે તમામ માહિતી ઉલ્લેખ કરે છે. તો જ્યારે પણ જાહેરનામું બહાર પાડ્યું તો એની અંદર ચોખ્ખું લખેલું હતું કે પરિણામ છે ને એ સંભવિત માર્ચ મહિનામાં, માર્ચ બે હજાર પચીસની અંદર એનું પરિણામ આવશે. સાથે સાથે મારા અનુભવો જે પ્રમાણે છે જેલા, તો એના પ્રમાણે પણ હું તમને જણાવી દઉં કે આનું પરિણામ અંદાજિત બે મહિના, બે અઢી દોઢ આ અંદાજ હોય છે. પરિણામનું તારીખ દોઢ મહિનો અથવા બે મહિના, દોઢ મહિનો અથવા બે મહિનાનો સમયગાળો રહે છે, બરાબર, પરિણામ માટે. પણ જાહેરનામામાં ચોખ્ખું લખેલું છે માર્ચ બે હજાર પચીસ, એટલે શરૂઆતમાં આવી શકે, મધ્યસ્થમાં આવી શકે અને છેલ્લે પણ આવી શકે. એટલે આ પહેલો જે આપણો પ્રશ્ન છે પરિણામ ક્યારે આવશે, તે નિશ્ચિત રહેજો, પરિણામ માર્ચ બે હજાર પચીસમાં આવી જશે. બીજું કારણ, છેલ્લા વર્ષથી, ગયા વર્ષથી નવોદય વિદ્યાલય સમિતિએ એવો પણ નિર્ણય કર્યો હતો કે આમ તો જે પરિણામ આવતું હોય અલગ અલગ પહેલાં લેવાતી, પહેલાં તો જાન્યુઆરીમાં જ લેવાતી, વચ્ચે કોરોના કાળમાં એપ્રિલમાં પરીક્ષા લેવાનું શરૂ થતું થયું હતું બે ત્રણ વર્ષ.
ફરીથી જાન્યુઆરીમાં પરીક્ષા લેવાય છે. પણ હવે નવોદય વિદ્યાલય સમિતિ એવું પણ નક્કી કર્યું છે કે જે સીબીએસઈ જે છે ને, તમને ખ્યાલ હોય તો કેન્દ્રીય માધ્યમિક બોર્ડ, સીબીએસઈ શાળાઓ છે ને એ એપ્રિલ મહિનાથી નવું સત્ર સ્ટાર્ટ થતું હોય તો માર્ચ મહિનામાં પરિણામ જાહેર કરી અને જે એ જે એડમિશન એટલે પ્રવેશ પ્રક્રિયા છે ને એ સંપૂર્ણ પૂર્ણ કરી અને એપ્રિલમાં આ સત્ર શરૂ કરી દે છે. આવું હોય છે, પણ ઘણીવાર પ્રોસેસને ટાઈમ લાગતો હોય તો રહી જાય છે. પણ માર્ચ બે હજાર પચીસના એનું પરિણામ જાહેર થઈ જશે. એના પછીની પ્રોસિજર વિશે પણ હું તમને વિગતવાર પછી જણાવીશ. બરાબર મિત્રો? તો સૌથી પહેલો પ્રશ્ન છે પરિણામ ક્યારે આવશે? તો માર્ચ બે હજાર પચીસ. તમે જાહેરનામું તમારી પાસે હોય, નોટિફિકેશન, જ્યારે તમારે ફોર્મની નોટિફિકેશન આવીને જુલાઈમાં, એની એ નોટિફિકેશનમાં લખેલું જ છે કે પરિણામ માર્ચ બે હજાર પચીસમાં આવશે, કારણ કે પરીક્ષાની તારીખે નક્કી થયેલી હતી અઢાર એક બે હજાર પચીસ. બરાબર છે મિત્રો? તો સૌથી પહેલો પ્રશ્ન આવે કટ ઓફ કેટલું રહેશે? આ કટ ઓફ વિશે આપણે મિત્રો જાણીએ એનાથી પહેલા સૌથી પહેલા આપણે નવોદય ઓનલાઈન કોચિંગ, જે મિત્રો મારા યુટ્યુબ ચેનલમાં નવા જોડાવાના હોય તો નવોદય ઓનલાઈન કોચિંગ એના વિશે થોડીક હું માહિતી આપી દઉં. તો મિત્રો નવોદય ઓનલાઈન કોચિંગ છેલ્લા ચાર વર્ષથી હું આ ચલાવું છું, જે સંપૂર્ણ ફ્રી છે, ફ્રી, વિના મૂલ્યે, કોઈ ચાર્જેસ નથી. આ નવોદય ઓનલાઈન કોચિંગની અંદર મિત્રો, જે મિત્રો અત્યારે કદાચ આ વર્ષે જેમણે પરીક્ષા આપી છે એમને ખબર છે કે નવોદય ઓનલાઈન કોચિંગમાં મારી તૈયારી કેવી રીતે હોય છે, હું કેવી રીતે તૈયારી કરાવું છું. પણ જે મિત્રો નવા છે તેના માટે હું જણાવી દઉં, અને જે વાલીઓ અને જે લોકો નવા જોડાતા હોય એમને જણાવી દઉં કે નવોદય ઓનલાઈન કોચિંગ જે સંપૂર્ણ ફ્રી કોચિંગ છે, જે છેલ્લા ચાર વર્ષથી હું ચલાવું છું, જેમાં દર વર્ષે ઘણા બધા વિદ્યાર્થીઓ પાસ થઈને નવોદયમાં એડમિશન લીધેલી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જેસ નથી. તો સૌથી પહેલા નવોદય ઓનલાઈન કોચિંગમાં કેવી રીતે હોય છે, મારા યુટ્યુબ વિડીયોઝ, મારા યુટ્યુબ વિડીયોઝ છે, યુટ્યુબમાં પ્રકરણ વાઇઝ વિડીયો છે, યુટ્યુબ વિડીયો પ્રકરણ પ્રમાણે, પ્રકરણ પ્રમાણે, બરાબર? પ્રકરણ પ્રમાણે એટલે જે શરૂઆતથી પ્રકરણ સ્ટાર્ટ થાય. મિત્રો તમે જાણો છો કે નવોદય વિદ્યાલયનો અભ્યાસક્રમ છે, એમાં આકૃતિ વિભાગ છે, આકૃતિ એટલે માનસિક યોગ્યતા કસોટી, પછી ફકરા વિભાગ એટલે ભાષા વિભાગ છે, એટલે ભાષા વિભાગ, બરાબર? અને આ માનસિક યોગ્યતા કસોટી, માનસિક યોગ્યતા કસોટી, બરાબર? અને આ ભાષા વિભાગ અને ગણિત વિભાગ, આ ત્રણ અભ્યાસક્રમ મતલબ સિલેબસ હોય છે ગણિત વિભાગ, બરાબર? આ ત્રણે ત્રણે વિભાગના બધા જ વિડીયો સમજૂતી સાથે, સમજી લો ને ગણિત વિભાગ છે તો ગણિત વિભાગનો પહેલો પ્રકરણથી લઈને જે છેલ્લા પ્રકરણ છે, લગભગ સોળ જેવા પ્રકરણો છે, સોળે સોળ પ્રકરણના વિડીયો સમજૂતી સાથે. ધારો કે આપણે પહેલો પ્રકરણ સ્ટાર્ટ કર્યો તો એની સમજૂતી અને એની એનું શું કહેવાય, એનો આપણે એક્સરસાઇઝ એટલે જે સ્વાધ્યાય કાર્ય સ્વાધ્યાય કાર્ય સ્વાધ્યાય કાર્ય સ્વાધ્યાય કાર્ય સમજૂતી સાથે પહેલો પ્રકરણ, બીજો પ્રકરણ, ત્રીજો પ્રકરણ, એમ બધા પ્રકરણના પાંચ થી છ, છ ચાર થી પાંચ, અમુકના ચાર વિડીયો, અમુકના પાંચ વિડીયો, એટલે જ્યાં સુધી પ્રકરણ ન પૂરો થાય બધા વિડીયોઝ મારી યુટ્યુબ ચેનલ ઉપર તમને જોવા મળશે. યુટ્યુબનું નામ, ચેનલનું નામ છે Jagdish Vaghela. જો તમે સર્ચ કરશો ને Jagdish Vaghela તો તમને તમને નવોદય, અથવા તમે સર્ચ કરશો ને Jagdish Vaghela નવોદય આવી જશે. Jagdish Vaghela સર્ચ કરશો એટલે યુટ્યુબમાં મારા પ્લેલિસ્ટ બનાવેલી છે, એની અંદર અલગ અલગ પ્લેલિસ્ટ બનાવેલી છે, જેની અંદર પ્રકરણ વાઇઝ વિડીયો નાખેલા છે. ગણિત વિભાગના બધા પ્રકરણના ફકરામાં અલગ અલગ છે. પછી આકૃતિ એટલે માનસિક યોગ્યતા કસોટીના પણ અલગ અલગ જે ટોપિક છે, જે કે સમાન આકૃતિ શોધો, અલગ પડતી આકૃતિ શોધો, ક્રમિક આકૃતિ શોધો, આ બધું તમામે તમામ નવોદયનો અભ્યાસક્રમ સિલેબસ તમને મારી યુટ્યુબ ચેનલમાં મળશે, જે ફ્રી ઓનલાઈન કોચિંગમાં હું ચલાવું છું. કેવી રીતે? તો આ યુટ્યુબ વિડીયો દરરોજ વિડીયો દરરોજ વિડીયો એક વિડીયો, બરાબર, એક વિડીયો, પછી દરરોજ ક્વિઝ, દરરોજ એક ક્વિઝ, દરરોજ એક ક્વિઝ, જે પ્રકરણ ચાલતું હોય એના આધાર ઉપર, આ પ્રકરણ પહેલું ચાલે છે તો એના ઉપર એક ક્વિઝ, એમ અઠવાડિયામાં દરરોજ ક્વિઝ ને દરરોજ વિડીયો. જેવો આ પ્રકરણ પૂરું થયું એટલે દર રવિવારે આ એના ઉપર પ્રશ્નપત્ર, એ ચેપ્ટર ઉપર પીડીએફ પ્રશ્નપત્ર હું બનાવીને ગ્રુપમાં મોકલી આપું. હા મિત્રો, આ નવોદય ઓનલાઈન કોચિંગની તૈયારી કેવી રીતે હું શું કરું? જ્યારે પરીક્ષાનું જાહેરનામું એટલે નોટિફિકેશન બહાર પાડે, જેવા વિદ્યાર્થીઓ ફોર્મ ભરે એવું વોટ્સઅપ ગ્રુપ બનાવું. વોટ્સઅપ ગ્રુપ જેના નંબર હું તમને આપી દઈશ પછી. વોટ્સઅપ ગ્રુપ પર મારું આખું એક ગ્રુપ બને છે, જેની અંદર ઘણા વિદ્યાર્થીઓ, આ વર્ષે હજાર વિદ્યાર્થીઓથી બારસો જેવા વિદ્યાર્થીઓ જોડાયા હતા, ગયા વર્ષે અગિયારસો વિદ્યાર્થીઓ જોડાયા હતા, એનાથી પહેલા સાતસોથી આઠસો વિદ્યાર્થીઓ જોડાયા હતા. એવા વિદ્યાર્થીઓ જોડાય, એ વિદ્યાર્થીઓ મારી સાથે આ ડેલી ફ્રીમાં તૈયારી, સંપૂર્ણ ફ્રીમાં તૈયારી, દર અઠવાડિયે પીડીએફ પ્રશ્નપત્ર હું મોકલું અને સમય મળે ક્યારેક તો લાઈવ સેશન, ક્યારેક વાલીઓ સાથે ઝૂમ મિટિંગથી પણ, અને વચ્ચે જે તે માહિતી ફોર્મ ભરવાથી લઈને બધી માહિતી આ ઓનલાઈન કોચિંગની અંદર નવોદયને ને લગતી તમામે તમામ માહિતી તમને આ ગ્રુપમાં, તમને આ ચેનલમાં તમને બધી મળતી રહેશે. મિત્રો, જો ફરીથી જો તમે નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં અને તમારા અન્ય મિત્રો જે નવોદયની તૈયારી કરવા માંગતા હોય ને તેમ તો ખાસ આ ચેનલની લિંક મોકલજો અને સબસ્ક્રાઈબ કરવાનું કહેજો જરૂર, બરાબર? તો મિત્રો, આ છે નવોદય ઓનલાઈન કોચિંગ, ફ્રી કોચિંગ જે હું ચલાવું છું. નેક્સ્ટ વર્ષ એટલે આવતા વર્ષે, વર્ષ બે હજાર પચીસમાં જ્યારે જુલાઈમાં કે જૂનમાં એનું જાહેરનામું પડશે ત્યારે તમે આ એના વિશે જરૂર જાણ કરજો. અને વર્ષ બે હજાર છવ્વીસની જે તૈયારી છે ને એ આપણે આવી જ રીતે કરશું, બરાબર છે? તો આ હતી મારી નવોદય ઓનલાઈન ફ્રી કોચિંગની માહિતી, જે આશા રાખું કે તમને ખબર પડી ગઈ હશે કે મારી તૈયારી કેવી રીતે થાય છે, હું તૈયારી કેવી રીતે કરાવું છું. ફરજિયાત તમે આ બાબતની માહિતી તમારા અન્ય મિત્રોને મોકલજો, જેથી કરીને જરૂરિયાત જે નેક્સ્ટ વર્ષ એટલે આવતા વર્ષ માટે તૈયારી કરવા માંગતા હોય તેને આ માહિતી મળી રહે, બરાબર છે મિત્રો? ચાલો હવે થોડુંક આપણે જાણીશું કટ ઓફ કેટલું રહેશે, કટ ઓફ શું રહેશે, કેવી રીતે કટ ઓફ નીકળે છે એના વિશે હું થોડીક તમને વિગતવાર માહિતી આપી દઈશ. તો કટ ઓફમાં શું હોય છે મિત્રો? સૌથી પહેલા તમને કટ ઓફ કેવી રીતે તૈયાર થાય છે એના વિશે હું તમને જણાવી દઉં મિત્રો. તો કટ ઓફમાં કેવું હોય છે? તો મિત્રો, સૌથી પહેલા જે પ્રવેશ પ્રક્રિયા હોય છે ને એ તમને હું જણાવી દઉં કે નવોદયમાં પ્રવેશ પ્રક્રિયા કેવી રીતે, જ્યારે તમે જાહેરનામું બહાર પડ્યું હશે ત્યારે તમને ખ્યાલ હશે કે એની અંદર બધા શરતો, એના જે નિયમો છે ને એ લખેલા હોય છે. તો મિત્રો, તમને હું જણાવું તો જે નવોદયની જે જે પ્રવેશની જે છે ને એ બે તબક્કામાં છે. માની લો કે કોઈ પણ જિલ્લામાં છે ને, કોઈ પણ જિલ્લામાં એંસી સીટ હોય, જિલ્લામાં એંસી સીટ ભરવાની હોય, બરાબર? એંસી સીટો. હવે સો ટકાની અંદર છે ને, સો ટકા એટલે એંસી સીટ એટલે સો ટકામાં બે ભાગમાં બે ભાગમાં શહેરી વિસ્તાર શહેરી વિસ્તાર અને ગ્રામીણ વિસ્તાર, ગ્રામીણ વિસ્તાર, બરાબર? એટલે જેને આપણે અંગ્રેજીમાં આપણે રૂરલ એરિયા કહીએ અને આને આપણે અર્બન વિસ્તાર કહીએ. અર્બન શહેરી વિસ્તારના બાળકો અને ગ્રામીણ વિસ્તારના બાળકો. હવે આ પચીસ ટકા વિદ્યાર્થીઓ છે ને ગ્રામીણમાં, સોરી, શહેરીમાંથી લેવાના હોય અને પંચોતેર ટકા જે છે ને વિદ્યાર્થીઓ ગ્રામીણ વિસ્તારના પ્રવેશ મેળવે છે. વધુ ટકાવારી ગ્રામીણ વિસ્તારના વિદ્યાર્થીઓ માટે છે. મિત્રો, તમને જણાવી દઉં કે નવોદય વિદ્યાલયનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામીણ વિસ્તારના બાળકોને સારું અને સારું શિક્ષણ મળી શકે અને ઘણા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ હોય છે જેમને શિક્ષણ નથી મળતું, તો નવોદય વિદ્યાલયનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામીણ વિસ્તારના વધુ બાળકો આ શાળામાં પ્રવેશ મેળવે. એટલે પંચોતેર ટકા ગ્રામીણ વિસ્તાર અને પચીસ ટકા શહેરી વિસ્તાર. હવે એનામાં બીજી અન્ય બાબત, હવે આ જે એસી સીટ છે ને એમાં જે છે ને એક તૃતીયાંશ એટલે ત્રીજો ભાગ, જે જે એસી સીટનો ત્રીજો ભાગ એના માટે છોકરીઓ માટે, બાળકીઓ માટે, બરાબર, છોકરીઓ માટે હોય છે. એટલે અંદાજિત હું તમને કહું તો છોકરીઓ માટે છવ્વીસ થી સત્યાવીસ સીટ. આપણે એસી ના ત્રીજો ભાગ કરી નાખીએ તો ત્રણ દુ છ, બે ત્રણ છ અઢાર, એટલે સમજી લો ને છવ્વીસ થી સત્યાવીસ સીટો જે છે ને એ છોકરીઓ માટે રિઝર્વ હોય છે, આરક્ષિત હોય છે. પછી આનામાં પણ અનામત લાગુ પડે છે, એટલે જનરલ જનરલ કેટેગરી, પછી ઓબીસી, પછી એસસી, એસટી એ લાગુ પડે છે. જે આરક્ષણ જે લાગુ પડે છે ને રિઝર્વેશન, એ આનામાં પણ લાગુ પડે છે, બરાબર. તો મુખ્ય મિત્રો તમને જણાવી દઉં તો શહેરી વિસ્તારના પચીસ ટકા અને પંચોતેર ટકા ગ્રામીણ વિસ્તારના બાળકો અને એક તૃતીયાંશ છોકરીઓની ભરતી થાય છે. આ એસી સીટમાંથી છવ્વીસ થી સત્યાવીસ છોકરીઓ સિલેક્શન થાય છે. તો આ આની પ્રવેશની પ્રક્રિયા છે મિત્રો નવોદય વિદ્યાલયની. આવી રીતે પછી મેરિટ એ લોકો જ્યારે રિઝલ્ટ બહાર પાડે ને, જ્યારે પીડીએફ બારે આવે, જ્યારે પરિણામ આખું આવે અથવા વ્યક્તિગત જ્યારે પરિણામ આવે, એમાં તો વ્યક્તિગત દેખાય, પણ જ્યારે જે તે જિલ્લાની નવોદયનું જે આખું રિઝલ્ટ આવે ને પીડીએફમાં, એમાં આવી રીતે કેટેગરી વાઇઝ, મતલબ આરક્ષણ વાઇઝ, જનરલના કેટલા લીધા, ઓબીસીના કેટલા છે, એસસીના કેટલા, એસટીના કેટલા, તો એ તમને કમ્પ્લીટલી ત્યાં અંદર બધું પીડીએફમાં આવતું હોય છે, બરાબર. તો મુખ્ય આનું જે જે નવોદય વિદ્યાલયનું જે ધ્યેય છે કે પંચોતેર ટકા ગ્રામીણ વિસ્તારના બાળકો અને પચીસ ટકા અર્બન એટલે શહેરી વિસ્તારના બાળકોને લેવામાં આવે છે. અમે અંગ્રેજી માધ્યમ, ગુજરાતી માધ્યમ જેવું કાંઈ નથી હોતું, બરાબર. એવું નથી કે અંગ્રેજી માધ્યમના છોકરાઓ ઓછા લેવાના હોય ને ગુજરાતી માધ્યમના વધારે હોય, એ બિલકુલ નથી. આનો મુખ્ય પંચોતેર ટકા ગ્રામીણ અને પચીસ ટકા શહેરી વિસ્તાર અને એક તૃતીયાંશ છોકરીઓ માટે. અને જે આરક્ષણ એટલે રિઝર્વેશન છે જનરલ, ઓબીસી એટલે જનરલના, પછી ઓબીસીના, પછી અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ. તો મિત્રો આવી રીતે આ પ્રવેશ પ્રક્રિયા ઓવરઓલ થાય છે. સમજાય ગયું મિત્રો? તો આ હતી ખાસ પ્રવેશ પ્રક્રિયાની માહિતી. હવે આપણે જાણીશું કટ ઓફ, સંભવિત કટ ઓફ, એક્સપેક્ટેડ. હા મિત્રો, હું તમને શ્યોર અને પાક્કું નથી કહેતો, મારા અનુભવના આધાર માથે આજ આ વર્ષે જે પરીક્ષા લેવાની તો એ પરીક્ષાના આધાર ઉપર કે કેટલો કટ ઓફ રહેશે સંભવિત, જે તે જિલ્લાનું, બધાના જિલ્લાનું નહીં કહું, પણ અંદાજિત હું કહીશ તમને કે આ પ્રમાણે કટ ઓફ રહેશે.
મિત્રો, અન્ય બાબત કે જે તે જિલ્લામાં જે નવોદય વિદ્યાલય આવેલી છે, દરેક ભારતના દરેક જિલ્લામાં નવોદય વિદ્યાલય આવેલી છે, એટલે એના આધારે પણ કટ ઓફ બહાર મતલબ થતું હોય, કારણ કે જ્યાં વધુ ફોર્મ ભરાણા હોય, જ્યાં વધુ મતલબ કોમ્પિટિશન હોય, તો એના આધારે કટ ઓફ જતું હોય છે, બરાબર? આમ તો કટ ઓફ કે એવું કાંઈ ડિક્લેર નવોદય વિદ્યાલય સમિતિ તો નથી જ કરતી, પણ આપણે અંદાજો લગાડીએ કે ભાઈ આટલા માર્ક માથે અટક્યું હશે, તો હું તમને એક્સપેક્ટેડ અંદાજિત મિત્રો ફરીથી કહું છું કે પાકું એકદમ શ્યોરથી નથી કહેતો, એટલે તમારે એવું પણ નહીં માની લો કે મારો નંબર નહીં આવે, નિરાશ નહીં થઈ જવાનું, બરાબર? તો ચાલો મિત્રો જાણીશું આપણે એક અંદાજો કટ ઓફ કેટલું જઈ શકે, કેટલું હોઈ શકે. હું તમને કોનો કોનો નંબર લાગવાની સંભાવના ખરી એના વિશે હું તમને જણાવીશ આગળ. ચાલો મિત્રો, હવે આપણે જાણીશું કે કટ ઓફ કેટલું રહેશે. તો મેં અહીંયા મેં ચાર્ટ બનાવેલું છે મિત્રો. કટ ઓફ હું જણાવું એનાથી પહેલાં હું તમને ફરીથી એકવાર જણાવી દઉં કે આ કટ ઓફ ખાલી એક અનુમાન છે, મારા અનુભવના આધાર ઉપર કહું છું, એ આગળ પાછળ હોઈ શકે, સંભવિત કટ ઓફ છે, કોઈ ફિક્સ ફાઇનલ નથી. બીજું, આ જિલ્લા પ્રમાણે અલગ અલગ કટ ઓફ હોય છે, જે તે જિલ્લાનું અલગ કટ ઓફ હોય છે. જ્યાં કોમ્પિટિશન વધારે છે ત્યાં કટ ઓફ વધારે ઊંચું જાય છે. જ્યાં કોમ્પિટિશન એટલે અમુક સમજી લો ને કે દાહોદ જેવો કે પંચમહાલ કે એવા જિલ્લાઓ છે ત્યાં મેરિટ બહુ નીચું અટકતું હોય છે. તો આ બધા ઘણા બધા કારણો અને પરિબળો અસર કરે છે. જ્યાં કોમ્પિટિશન, જ્યાં પ્રતિયોગિતા વધારે ત્યાં કોમ્પિટિશન, ત્યાં કટ ઓફ વધારે ઊંચું જાય, ત્યાં સરખા માર્કવાળા છોકરાઓ પણ રહી જતા હોય. કારણ કે આની અંદર તમને મેં અગાઉ જણાવેલું કે આના ક્રાઇટેરિયા છે, આની જે આની જે છે ને શરતો છે કે પચીસ ટકા ગ્રામીણ વિસ્તાર, પંચોતેર ટકા સોરી પચીસ ટકા શહેરી વિસ્તાર, પંચોતેર ટકા ગ્રામીણ વિસ્તાર, પછી એક તૃતીયાંશ છોકરીઓ, આ બધા પરિબળોના આધાર ઉપર મેરિટ બનતું હોય છે. કટ ઓફ અંદર એ લોકો નવોદય વિદ્યાલય સમિતિ નક્કી કરતી હોય છે. ફરીથી કોઈ ફિક્સ નથી, હું અંદાજિત મારા અનુભવના આધાર ઉપર સંભવિત દર્શાવું છું. જ્યારે પરિણામ ડિક્લેર થાય ત્યારે આગળ પાછળ થઈ જાય. ઘણીવાર વિદ્યાર્થીઓ નિરાશ થઈ જતા હોય, સર મારો નંબર નહીં લાગે, તમારા જે કટ ઓફ પ્રમાણે તો બધું ઘણું બધું જાય છે. ઘણા બધા એવા અનુ આ કટ ઓફ જોઈને ઘણા રાજી પણ થઈ જાય છે કે મારો નંબર આવી જશે, બસ હું પાસ થઈ ગયો. એવું નહીં, આ તમારા માટે વિશ્લેષણ તરીકે હું બતાવું છું કે આવું હોઈ શકે, સંભવિત છે, બરાબર? સૌથી પહેલા આપણે શહેરી વિસ્તાર એટલે અર્બન એરિયાના મિત્રો કચ્છ જિલ્લાની વાત કરું તો કચ્છ જિલ્લામાં આ વખતે જે પ્રમાણે જે ફોર્મ ભરાયા હતા એ છ હજાર આઠસો ને સાત જેવા કચ્છમાં ફોર્મ ભરાયા હતા. એટલે છ હજાર આઠસો ને સાત વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા હતા. એમાં અંદાજિત પાંચ હજાર આઠસોથી વધુ પાંચ હજાર આઠસોથી વધુ બાળકોએ પરીક્ષા આપી, બરાબર? એટલે ઘણા બધા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી, એટલે અહીંયા સમજી લો વધુ વિદ્યાર્થીઓ હતા. અને તો સંભવિત જે પ્રમાણે હું નક્કી કરું છું, મતલબ કટ ઓફ બતાવ્યું છે એના આગળ પાછળ હોઈ શકે. તો એવી રીતે અલગ અલગ, જેવી રીતે રાજકોટ છે, રાજકોટ શહેરી વિસ્તાર આવી ગયો તો ત્યાં કોમ્પિટિશન વધી જતી હોય, કારણ કે ત્યાં ઘણા બધા કોચિંગ ક્લાસીસ ચાલતા હોય, છોકરાઓ રેગ્યુલર કોચિંગ જતા હોય, પેઇડ કોર્સિસમાં. અમદાવાદ જેવી સિટી છે કે વડોદરા જેવી સિટી છે તો ત્યાં કોમ્પિટિશન વધારે થતી હોય છે, ત્યાં કોચિંગ ચાલતા હોય, ત્યાં સતત મહેનત ચાલતી હોય, સતત વિદ્યાર્થીઓ એના ઉપર જ પડી ગયા હોય, તો આ બધા કારણો હોઈ શકે, બરાબર? તો આ એક જ જિલ્લા, મતલબ આ હું છે ને અંદાજિત અને એક્સપેક્ટેડ કટ ઓફ જણાવું છું, અલગ અલગ જિલ્લાના અલગ અલગ કટ ઓફ હોઈ શકે. તો શહેરી વિસ્તારનું જે છે ને કટ ઓફમાં મિત્રો બાણું છોકરાઓ માટે જે બાણું નું અંદાજિત હોઈ શકે શહેરી વિસ્તારના જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ બાણું માર્ક્સ અને છોકરીઓ માટે નેવું માર્ક્સ સંભવિત શક્યતાઓ ખરી, બરાબર? પછી ઓબીસીના છોકરાઓ છે એમના માટે સંભવિત નેવ્યાસી અને છોકરીઓ માટે સત્યાસી. પછી એસસી એટલે અનુસૂચિત અનુસૂચિત જાતિ, એના માટે છોકરાઓ માટે શહેરી વિસ્તારના છોકરાઓ માટે છ્યાસી અને છોકરીઓ માટે ચોર્યાસી સંભવિત માર્ક્સ સંભાવના ખરી, એમનો ચાન્સ આવી શકે, ફરીથી આવી શકે, સો ટકા નહીં, બરાબર? પછી એસટી એટલે અનુસૂચિત જનજાતિ છોકરાઓ ચોર્યાસી માર્ક અને અહીંયા બ્યાસી. મિત્રો હવે વાત કરીએ કે માની લો કે દાહોદ જિલ્લો છે કે પંચમહાલ જિલ્લો છે, તો એવું જરૂરી નથી અહીંયા અહીંયા એંસી થી પંચોતેરમાં પણ નંબર આવી જતો હોય, બરાબર? ક્યાંક અહીંયા પંચ્યાસીમાં પણ નંબર આવી જતો હોય, તો આવું હોઈ શકે, અલગ અલગ જિલ્લાનું અલગ અલગ કટ ઓફ હોઈ શકે. તો આ તો શહેરી વિસ્તારનું. હવે આપણે જોઈશું ગ્રામીણ વિસ્તાર, રૂરલ એરિયા. તો સૌથી પહેલા જનરલ કેટેગરીના બાળકો માટે જનરલ કેટેગરીમાં બોયઝ એટલે છોકરાઓ માટે નેવ્યાસી માર્ક જનરલ કેટેગરીના વિદ્યાર્થી સંભવિત અહીંયા નેવું પણ જાય, એકાણું પણ જઈ શકે, બાણું પણ જઈ શકે, ત્રાણું જઈ શકે, જેવી પ્રતિયોગિતા જેવી કોમ્પિટિશન તેવું વધારે મેરિટ, બરાબર? પછી છોકરીઓમાં સત્યાસી. પછી ઓબીસીમાં અન્ય પછાત વર્ગ, ઓબીસી એટલે અન્ય પછાત વર્ગમાં બોયઝ અઠ્યાસી માર્ક અને ગર્લ્સ છોકરીઓ છ્યાસી માર્ક હોય તો એમની સંભાવના ખરી સિલેક્શનમાં સંભાવના. પછી એસસી અનુસૂચિત જાતિમાં બાળકો માટે એટલે બાળકો એટલે છોકરાઓમાં છ્યાસી અને ગર્લ્સમાં છોકરીઓ માટે ચોર્યાસી માર્ક્સ કટ ઓફ સંભાવના હોઈ શકે. અને એસટી અનુસૂચિત જાતિમાં છોકરીઓમાં ત્ર્યાસી અને સોરી, છોકરાઓમાં ત્ર્યાસી અને છોકરીઓમાં એક્યાસી. બરાબર છે મિત્રો? તો આ જે કટ ઓફ છે, મેં એક્સપેક્ટેડ, અંદાજિત આપેલું છે, કોઈ ફિક્સ ફાઇનલ નથી, એના ઉપર માની નહીં લેવાનું મિત્રો. તો આવી રીતે આ કટ ઓફ મેં મારા અનુભવ, આટલા વર્ષના મારા અનુભવ સાથે સાથે મિત્રો, હું નવોદય વિદ્યાલયનો ભૂતપૂર્વ વિદ્યાર્થી છું. મેં નવોદયમાં અભ્યાસ કરેલો છે. નવોદયનું શિક્ષણ શ્રેષ્ઠ શિક્ષણ, બરાબર? તો મિત્રો, આશા રાખું કે જે તમને હું કટ ઓફની વાત કરી અને પરિણામ ક્યારે આવશે એના વિશે વાત કરી. છેલ્લે હું તમને જરૂરથી જણાવીશ કે મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસ માટે તમારી આજુબાજુ જે પણ મિત્રો હોય, નવોદય વિદ્યાલયની તૈયારી કરવા માંગતા હોય, તો એને અચૂકથી જાણ કરજો. નવોદય ઓનલાઈન કોચિંગ જગદીશ સરના ક્લાસમાં ફ્રી તૈયારી, સંપૂર્ણ ફ્રી તૈયારી, કોઈ પણ જાતનો ચાર્જિસ નહીં, સંપૂર્ણ નવોદય વિદ્યાલયનું માર્ગદર્શન. મિત્રો, આ ચેનલમાં, આ કોચિંગમાં તમને નવોદય વિદ્યાલયના કોચિંગ ભણતરની સાથે સાથે ફોર્મ ભરવાથી લઈને જ્યાં સુધી બાળક પાસ થઈ જાય, એડમિશન પ્રવેશ પ્રક્રિયાની તમામે તમામ માહિતી આ ઓનલાઈન કોચિંગમાં અને આ ચેનલમાં તમને મળતી રહેશે. ફરીથી મિત્રો, આશા રાખું કે તમે પરીક્ષામાં સફળ થશો, તમારું પરિણામ સારું આવશે. પણ ફરી છેલ્લે જતા પહેલા હું તમને એકવાર વિનંતી જરૂર કરીશ કે આને ફિક્સ ન માની લેવું. આ મારો અંદાજિત અનુભવના આધાર ઉપર મેં અત્યારે આ વર્ષે જે પરીક્ષા લેવાની, પરીક્ષાનું જે પેપર હતું, થોડુંક ગણિત વિભાગ થોડુંક સહેલું હતું, અમુક ચાર પાંચ પ્રશ્નોને બાદ કરતે થોડીક માનસિક યોગ્યતા કસોટી પણ થોડીક બરાબર હતી. ફકરા વિભાગ થોડાક અઘરા પડે એવા હતા, કારણ કે અમુક શબ્દો એવા હતા, અનુચિત ને એવા શબ્દો હતા, એટલે બાળકો મૂંઝાણા છે. તો એના આધાર ઉપર મેં વિશ્લેષણ કરેલ છે, એનું તારણ કરેલ છે. તો મિત્રો, આશા રાખું કે તમને જે આજના વિડીયોમાં માહિતી મળી હશે, તમને ગમી હશે. તમારા અન્ય મિત્રોને આ વિડીયો જરૂર શેર કરજો અને એમને જરૂર જણાવજો કે નવોદય ઓનલાઈન કોચિંગ વિશે તમામે તમામ માહિતી આ યુટ્યુબ ચેનલ પર. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, તમને વધુ માહિતી આગળ આપીશ. ત્યાં સુધી thank you, ધન્યવાદ.